Kheralu A P M C chairman Ramjibhai Chaudhari પંદરમી ઓગસ્ટ નિમિત્તે સૌ વેપારી મિત્રો, ખેડૂતો મિ- ખેડૂતો અને ખેરાલુ શહેરની જનતાને પંદરમી ઓગસ્ટના ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું અને સાથે સાથે અપીલ પણ કરું છું કે સૌ સાથે મળી અને સહકારથી આપણી એપીએમસીનો અને આપણા શહેરનો સારો એવો વિકાસ થાય અને વિકાસની દિશામાં આપ સૌ સાથે મળી અને કામ કરો એવી અપેક્ષા રાખું છું. અને આ સાથે સાથે માનનીય ભારત સરકારના અ, આપણા વડાપ્રધાન મોદી સાહેબે જે હમણાં સ્વદેશી અપનાવો, વિદેશી ભગાવો એ સિદ્ધાંતમાં પણ આગળ વધી અને આપણા આપણી પ્રોડક્ટ, આપણા દેશની પ્રોડક્ટ આપણે સૌ વાપરીએ એ દિશામાં સૌ વિચારીએ એવી પણ હું આપને અ, આશા રાખું છું અને એમાં આપ સૌ સાથ સહકાર આપો એ જ અભ્યર્થના. અસ્તુ, ભારત માતા કી જય.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.